અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન મેશ્વો ડેમની કેનાલમાં સફાઈનો અભાવ જોવા મળ્યો છે. મેશ્વો ડેમની કેનાલ શામળાજી અને મોડાસા તાલુકાના 50થી વધુ ગામડાઓને સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે. છેલ્લા કેટલાય સમયથી મોડાસાના ટીંટોઈ ગામેથી પસાર થતી કેનાલમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે. કેનાલમાં ચારેય તરફ કચરાના ઢગલા જોવા મળ્યા છે. આ ઉપરાંત કેનાલની નિયમિત રીતે સાફ સફાઈ અને સમારકામ ન થતા પાણી પૂરતા પ્રમાણમાં ગામડાઓ સુધી પહોંચી શકતું નથી.
એ મેશ્વો કેનાલ ટીંટોઈની બાજુમાં થઈને જઈ રહી છે. એની અંદર એટલી બધી ગંદકી છે કે બાજુમાં રહેવાવાળાના, જવાવાળાને બહુ તકલીફ પડે છે. એટલી અંદરથી ગંદકીની વાસ આવે છે.
ટીંટોઈની ફરતે જે કેનાલ આવેલી છે એ કેનાલની સફાઈ તો થતી જ નથી, બરોબર. એ કોન્ટા કાપતા હોય પણ એ આવીને ખાલી મોટું મોટું કામ કરીને જતા રહેશે. અત્યારે ખેડૂતોના રસ્તા જવા માટે બી રસ્તો હાજર નથી, કારણ કે બાવળિયા લગભગ કેનાલના છેક અર્ધમાં આવી ગયેલા છે. એટલે કોઈ
કેનાલ છે, પણ કેનાલમાં અત્યારે એટલો બધો કચરો છે, એટલા બધા બાવળ છે. કેનાલના ઘણા સમયથી કોઈ સફાઈ જ નથી થઈ. અને સમયસર જો સફાઈ થતી હોય તો સમયસર પાણી આવે, સમયસર કોઈ કામ જ નથી થતું કેનાલનું. ઘણી રજૂઆત કર્યા પણ કોઈ એનો ઉપયોગ કોઈ સાંભળતું જ નથી આગળ.
સદર મેશ્વો કેનાલ 1/6/1963ના રોજ ટીંટોઈ ગામમાં પસાર થતી સંપાદન થયેલી છે. તેની 150 મીટર ફૂટ જગ્યાની પહોળાઈ કરવામાં આવેલી છે. બંને સાઈડે રોડની વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ વિભાગીય આળસ અને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી સાઈડમાં ઉગેલા બાવળ અને જંગલ ઝાડીઓના લીધે રહેણાંક વિસ્તારમાંથી પસાર થતી કેનાલ અતિશય બિસ્માર હાલતમાં છે. જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે અંદરની સફાઈ કરી જાય છે, હવે સાઈડની બંને સાઈડની સફાઈ થતી નથી.
મેશ્વોની કેનાલ છે આ, અને આ બધી મેશ્વોની કેનાલ પર ગંદકી છે, ગંદકીની કોઈ સફાઈ થતી નથી અને આ જે ગંદકીવાળું પાણી છે તેના લીધે ખેડૂતોને પણ તકલીફ પડે છે. અને આ ગંદકી મેશ્વો કેનાલ વિભાગ જો સફાઈ કરે તો અહીંના લોકોના, ટીંટોઈ લોકોને અને ગામના લોકોની સમસ્યા દૂર થાય એવી છે. બીજી વસ્તુ એવી કે આ ગન્નાળું જે 1965માં કેનાલ આવી, એ કેનાલનું ગન્નાળું આજ સુધી એનું જે પહોળાઈ એ થઈ નથી. જો પહોળાઈ થાય અને આ ગામ મોટું પણ થયું છે અને આગળ જતા એ તાલુકો બનવા તરફ જઈ રહ્યું છે, માટે આ કેનાલનું ગન્નાળું પણ પહોળું થાય તો અનેક સમસ્યા દૂર થાય એવી છે.